છોટાઉદેપુર જિલ્લામાં હચમચાવી નાખે એવી ઘટના બની. નરાધમોથી બચવા 6 વિદ્યાર્થીનીઓએ ચાલુ વાહનમાંથી છલાંગ લગાવી. કોસિંદ્રામાં શાળાએથી વિદ્યાર્થીનીઓ ઘરે જઈ રહી હતી ત્યારે ખાનગી પિકઅપ વાનના ચાલક અને તેના મિત્રોએ છેડતી કરતા ગભરાઈ ગયેલી વિદ્યાર્થીનીઓ ચાલુ પિકઅપ વાનમાંથી કૂદી પડી. તમામ પાંચે વિદ્યાર્થીનીઓ ઈજાગ્રસ્ત થઈ, તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી. વિદ્યાર્થીનીઓના કૂદ્યા બાદ પિકઅપ વાન પણ પલટી મારી ગઈ. પોલીસે પિકઅપ વાનના ચાલક અશ્વિન ભીલની અટકાયત કરી છે. આરોપી ચાલક પોતે પણ ઈજાગ્રસ્ત થયો છે.
ગઈકાલે એક શરમજનક અને દુઃખદ ઘટના સંખેડા તાલુકા અને બોડેલી તાલુકાની વચ્ચે વાસનાના ટર્નિંગ પોઈન્ટ ઉપર થયું છે. આપની માધ્યમથી અમને જાણવા મળ્યું છે એ પ્રમાણે કોસિંદ્રા હાઈસ્કૂલની છોકરીઓ જે અપડાઉન કરે છે, ગામડે ગામડેથી, ભાટપુર હોય, વાસના હોય કે પછી પરવેટા હોય, તો એવી જે છોકરીઓ બપોરના સ્કૂલેથી છૂટી અને એમના ઘરે પરત જઈ રહી હતી, તેવા સંજોગોની અંદર એક પિકઅપ વાનની અંદર જે ચાલક હશે એ ચાલક અને એની સાથેના કોઈ સાગરીતો છોકરીઓની છેડતી કરી અને છેડતી કરવાના કારણે વાનની પણ સ્પીડ વધારી દીધી અને છોકરીઓ ગભરામણના કારણે એ લોકો ચાલુ ટેમ્પામાંથી કૂદી પડી. આ એક દુઃખદ ઘટના છે અને ચિંતાનો પણ એક વિષય છે. આજે Gujarat સરકાર વારંવાર જાહેરાતો કરે છે અને જે સુવિધા આપવી જોઈએ, બેટી પઢાઓ બેટી બચાવોનો નારા છે, એના હિસાબે રાજ્ય સરકાર તરફથી કોઈ પણ જાતની સુરક્ષિત જે જગ્યાઓ ઉપર પોલીસ પોઈન્ટ મૂકવા જોઈએ અને સાથે સાથે છોકરીઓ જે ભણે છે, છોકરાઓ ભણે છે, કોલેજ હોય કે હાઈસ્કૂલ હોય, તો એના માટેની મિની બસો જે વનબંધુ કલ્યાણ હેઠળ લાખો કરોડો રૂપિયાનો ખર્ચો પાડે છે અને એ બી અમારા ટ્રાઇબલ પ્રોજેક્ટના બજેટમાંથી જાય છે, તો એવી છોકરીઓ માટે બસોની વ્યવસ્થા પણ રાખવી જરૂરી છે. પરંતુ રાજ્ય સરકાર ખાલી સ્લોગનો કરે છે અને કોઈપણ જાતની વાહનોની સુવિધા, બસની સુવિધા જે તે સમયે બાળકોને જવા આવવા માટેની રાખવી જોઈએ તે રાખતા નથી અને એના કારણે વાલીઓ પણ ખૂબ ચિંતામાં છે. અને એવા સંજોગોની અંદર રાજ્ય સરકારને પણ મારી એક વિનંતી છે કે જે જે પોઈન્ટો હાઈસ્કૂલો છે કે સ્કૂલો છે કે કોલેજો છે, ત્યાં બપોરના છૂટવાના સમયે અને સવારે આવવાના સમયે બસોની વ્યવસ્થા રાખવી જોઈએ, જેથી કરીને બાળકોને કોઈ ગભરાહટ ના થાય, વાલીઓને ચિંતા ના થાય અને એવી રીતે આ જે સુવિધા આપવી જોઈએ તે સુવિધા આપવી જોઈએ. મારી ખાસ નમ્ર વિનંતી અને લાગણી છે કે રાજ્ય સરકાર તરફથી ટ્રાઇબલના બજેટમાંથી લાગે તો વધારે બસોની ખરીદી કરે વનબંધુ કલ્યાણ યોજના હેઠળ અને આવી જે વિદ્યાર્થીનીઓ છે કે વિદ્યાર્થીઓ છે એને પૂરી સગવડતા આપવી જોઈએ. આ ઘટના ખૂબ શરમજનક ઘટના છે. પોલીસે એની કાર્યવાહી કરી અને એવા જે અસામાજિક તત્વો છે એની ઉપર કડક કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
ગઈકાલે જે ટીવી વિદ્યાલય કોસિંદ્રાની બાળાઓ જે રોજબરોજ શાળામાં અવર જવર કરે છે અને અવર જવર કરતાં ગઈકાલે સાંજે શાળા છૂટ્યા બાદ તેઓ એક ખાનગી વાહનમાં પોતાના વતન કુંડિયા આવતા હતા, પરંતુ એ વાહનમાં બેઠેલા કેટલાક શખ્સોએ આ વિદ્યાર્થીઓને છેડતી કરવાનો પ્રયત્ન કરતા એ વિદ્યાર્થીનીઓ ચાલુ વાહનમાં કૂદી પડી હતી અને જેની જાણ મને થતાં હું નસવાડીની સરકારી હોસ્પિટલમાં જેમને દાખલ કરવામાં આવી હતી, હું ત્યાં પહોંચ્યો અને વિદ્યાર્થીઓને મળ્યો. એમાં 3 વિદ્યાર્થીઓને જરા સિરિયસ ઇન્જરી હતી, એમને બોડેલીમાં રિફર કરવામાં આવ્યા હતા. અને આ જે દુષ્કૃત્ય પાછળ જે શખ્સો છે એમને કડકમાં કડક સજા કરવામાં આવે એવી મારી વિનંતી છે. આમ તો Gujarat સરકારે વિદ્યાર્થીઓને મફત પાસની સેવા ઉપલબ્ધ કરાવી છે. ક્યાંક ક્યાંક બસોના ટાઈમમાં વહેલા મોડું થવાથી આ બસની સુવિધાથી વિદ્યાર્થીઓ વંચિત રહી જાય છે, તો આ બસોના ટાઈમ અપડેટ થાય એના માટે અમે સંગઠનના માધ્યમથી વાહન મંત્રાલયમાં જાણ કરીશું.
દીકરીઓની સુરક્ષા અને સલામતીનો જે ગંભીર જે ઘટના છોટાઉદેપુર જિલ્લામાં બની છે, જેનું મુખ્ય કારણ છે જે વિદ્યાર્થીઓને આવવા જવા માટે જે સુવિધા નથી બસોની, તેના કારણે આ ઘટના બની છે. જોઈ શકાય છે દ્રશ્યોમાં એક ખાનગી જે છકડો છે તેમાં આ વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ પોતાનો જે ભણવાનો, જે અભ્યાસનો, જે શિક્ષણનો અધિકાર છે તે મેળવવા માટે દૂર દૂર ગામડામાંથી છોટાઉદેપુરના જે શાળાઓ છે ત્યાં આવવા મજબૂર છે, કારણ કે તેમની પાસે જે સરકારની એસટી બસની સુવિધા હોય તે નથી. તેના કારણે મજબૂરીવશ આ ખાનગી વાહનોમાં તેમને મુસાફરી કરવી પડે છે. જે રીતના આ ઘટના બની છે કે 5 વિદ્યાર્થીનીઓએ શાળામાંથી પરત પોતાના ઘરે જતા સમયે જે તેમની સાથે છેડતીનો બનાવ બન્યો છે અને આ છેડતીને લઈને જે બાળકીઓ છે ચાલુ ગાડીમાંથી કૂદી ગઈ અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત બની છે. તેવામાં જે આ એસટી બસની સુવિધાઓના અભાવનો મોટો પ્રશ્ન અહીં સામે આવ્યો છે. તેવામાં સરકાર સુવિધા આપે તેવી માંગ ઉઠી છે. માજીદ ખાન, ABP Asmita, Chhota Udepur.